નમસ્કાર મિત્રો, મારું નામ રાઠવા નર્તનભાઈ આર. જય જોહાર, જય પ્રકૃતિ, જય સંસ્કૃતિ, જય આદિવાસી. મારા નાના મોટા વડીલો, ભાઈઓ, બહેનો ને જય જોહાર, જય પ્રકૃતિ. આવતીકાલે 9 ઓગસ્ટ એટલે કે વિશ્વ આદિવાસી દિવસ. યુનોના ઠરાવ મુજબ વિશ્વ આદિવાસી દિવસ મનાવવામાં આવે છે, જે આવતીકાલે આપણે ઉજવવા જઈ રહ્યા છીએ. એટલે કે વિશ્વ આદિવાસી દિવસની આપને ખૂબ ખૂબ શુભકામના મિત્રો. મિત્રો, વિશ્વ આદિવાસી દિવસ એટલે કે એના પરથી આપને આપની ઓળખ બચાવી રાખવાની છે. મિત્રો, આપની એક ઓળખ આદિવાસી તરીકેની આપણી પરંપરા, સામાજિક, ધાર્મિક રીતિ રિવાજો, સંસ્કૃતિ, આપના દેવી દેવતાઓ, આપના લગ્ન પ્રસંગો, આપના ઉત્સવો, આપના મરણ પ્રસંગો, આપનો પહેરવાશ એ આપની સંસ્કૃતિ છે. આપની પૂજા વિધિ, લગ્ન વિધિ, મરણ વિધિ આપના પૂર્વજોએ આપણને આપેલી ઓળખ છે અને એ આપણે જાળવી રાખવું અને આપની આદિવાસી તરીકેની સંસ્કૃતિને જાળવી રાખવું ખૂબ જરૂરી છે મિત્રો. મિત્રો, જો આપણે આપના ડાહલાઓ કરતા હતા એ જ રીતે કરવું જોઈએ. આપની સાચી ઓળખ આદિવાસી તરીકેની છે. એટલે જય જોહાર, જય પ્રકૃતિ, જય સંસ્કૃતિ. જે રીતે બીજાનું ઉદ્બોધન છે એવી રીતે આપણું પણ ઉદ્બોધન જય જોહાર, જય પ્રકૃતિ, જય સંસ્કૃતિ. જો મિત્રો, जो प्रकृति पानी पिलाते समय किसी के साथ भेदभाव नहीं करती, काला है या गोरा है, और हवा देते समय ये नहीं कहती तू ब्राह्मण हो या शूद्र हो, उस प्रकृति की जय बोलना हमारा कर्तव्य है और पूरे विश्व को जय जोहार, जय प्रकृति बोलना चाहिए, क्योंकि कुदरत से बड़ी कोई ताकत नहीं है मेरी नज़र में और आपकी नज़र में। जय जोहार, जय प्रकृति। और न पूछो जमाने को क्या हमारी कहानी है, हमारी पहचान तो सिर्फ ये है कि हम सब आदिवासी हैं। हम आदिवासी प्रकृति के पुजारी, संघर्ष ही हमारी सच्ची कहानी है। 9 अगस्त 2025 विश्व आदिवासी दिवस। आप सभी देशवासियों को विश्व आदिवासी दिवस ની हार्दिक शुभकामना। शिक्षा और संस्कृति जिंदगी जीने के मूल मंत्र है। शिक्षा कभी झुकने नहीं देगी और संस्कृति कभी गिरने नहीं देती। मित्रों, अपनी संस्कृति को बचा के रखना अपना कर्तव्य है मित्रों, उसको बचा के रखो, उसको, वो मेरी प्रार्थना है आपको, आप जो समझो, लेकिन वो हमारी पहचान है।